ચાણસ્મા મહેસાણા હાઇવે પર આવેલ બંસી કાઠિયાવાડી હોટલમાં વિકરાળ આગ ભભૂકતા અફરાતફરી મચી. સ્થાનિક લોકો દોડી આવી ટેન્કર મારફતે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. પાટણ જિલ્લાના ચાણસ્મા મહેસાણા હાઇવે પર આવેલ બંસી કાઠિયાવાડી નાસ્તાના કોર્નરમાં અચાનક આગ ભભૂકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જ્યારે સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ચાણસ્મા શહેરમાં આવેલ હોટલ બંસીની બિલકુલ બાજુમાં બનાવેલ નાસ્તા માટેના કોર્નરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, ત્યારે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આગ ઓલવવાનો પ્રયાસ કરાયો હતો, જ્યારે બનેલી આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ચાણસ્મા ખાતે હોટલ બંસીની બાજુમાં બનાવેલ નાસ્તા માટેના કોર્નરમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા, જ્યારે આગની લપેટમાં ધુમાડાના ગોટા નીકળતા આગ બુઝાવવા માટે પાણીનું ટેન્કર મંગાવી આગ બુઝાવી, ત્યારે ચાણસ્મા પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.